ચિખોદરામાં રીક્ષા ચાલકે એક જ પરિવારના 3 સભ્યો પર કર્યો જીવલેણ હુમલો. મહિલાને તેમના બહેન તેમજ પતિ પર કરાયો હુમલો. ચપ્પાના ઘા ઝીંકી હત્યાનો કર્યો પ્રયાસ. પરિવારે અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ. રિક્ષા ચાલકે રિક્ષા બંધ કર્યાની રીસ રાખી કર્યો હતો હુમલો. મહિલા બહારથી આવતા જ રિક્ષા ચાલકે કરી દીધો હુમલો. પતિ અને બહેન છોડાવવા આવતા તેમના પર પણ કરાયો ઘાતક હુમલો. સ્ટીવન ઉર્ફે સાગર મેકવાને 3 પર ચપ્પાના અનેક ઘા માર્યા. ચિખોદરામાં બનેલી આ ઘટના અંગે આણંદ ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ. આરોપીને શોધવા પોલીસે કર્યા ચક્રો તેજ.
એવો જ છે ને?
પેલો કાકો સાચું બોલ્યો કે મારી બૈરી જોડે ચાલુ થવામાં. હા, કે મુદ્દો હવે પકડાણો.